નમસ્કાર મિત્રો, હાલ દરિયામાં બે બે વાવાઝોડા એક્ટિવ જોવા મળી રહ્યા છે, જે ભારે તોફાન સાથે આગળ વધી રહ્યા છે. આ વાવાઝોડાને કારણે આગામી 2 દિવસ અતિભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો, દરિયામાં બનેલા આ વાવાઝોડા ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધે તેવી આગાહી કરવામાં આવી છે. જો આ વાવાઝોડા ગુજરાતના દરિયા કિનારે ટકરાશે તો ગુજરાતમાં મોટું તોફાન આવી શકે છે. આજની આગાહી ઉપર એક નજર કરીએ તો મિત્રો, આજે અને આવતીકાલે એમ 2 દિવસ અતિભારે વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. મિત્રો, દરિયામાં બનેલા આ નવા વાવાઝોડાને મોથા વાવાઝોડું નામ આપવામાં આવ્યું છે, જે ભારે ભયાનક સ્વરૂપ ધારણ કરી ગુજરાત સાથે ટકરાય અથવા ગુજરાત ઉપરથી પસાર થશે તો ગુજરાતમાં ભારે હોનારત આવી શકે છે. અમુક વિસ્તારોમાં પૂર આવે તેવું પણ બની શકે છે. એટલા માટે હવામાન વિભાગે આગામી 2 દિવસ સાવધાન રહેવા જણાવ્યું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે આગામી 48 કલાકમાં ગુજરાતમાં કમોસમી વરસાદની પ્રબળ શક્યતા છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ, અરબી સમુદ્રમાં સક્રિય બનેલી સિસ્ટમ અને મિત્રો ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષેપને કારણે રાજ્યમાં આ ત્રણેય વાવાઝોડાને કારણે ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની આગાહી છે. મિત્રો, આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને નવસારી, સુરત, ભરૂચ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. વલસાડ, નવસારી, સુરત અને ભરૂચના કેટલાક ભાગોમાં તો પૂર જેવો વરસાદ આવે તેવી પણ શક્યતા છે. અરવલ્લી અને બનાસકાંઠાના ભાગોમાં આજથી જ વાતાવરણમાં મોટો પલટો જોવા મળી શકે છે. મિત્રો, વરસાદની આગાહી માત્ર દક્ષિણ ગુજરાતમાં નહીં પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે, જેમાં ભાવનગર, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે લાંબા સમયની આગાહી કરી છે, જે મુજબ નવેમ્બર મહિનાની શરૂઆતમાં પણ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતા છે, જેને કારણે અરબી સમુદ્ર ફરી સક્રિય થશે અને ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો કમોસમી વરસાદની આગાહી વચ્ચે આ વર્ષે શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 22 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો જોવા મળશે અને મિત્રો 14 જાન્યુઆરી સુધી ભારે ઠંડી પડે તેવી આગાહી કરી છે. આગામી 3 કલાકમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહી શકે છે. છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરત, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, ભરૂચ, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી આજે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
મિત્રો, ત્યાર પછીના આગળના સમાચારની જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું નોંધાયું છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં ભારે વધારો થયો છે. જૂનાગઢના ચોરવાડ, ગીર સોમનાથના વેરાવળ, અમરેલીના ધારી અને ખાંભા, વલસાડ, સુરત, નવસારી અને પંચમહાલના દાહોદ સહિતના વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ નોંધાયો છે. આ અણધાર્યા વરસાદથી ખેતરમાં તૈયાર કરાયેલા મગફળીના પાથરા, ડાંગર, સોયાબીન, ચીકુ અને પશુઓનો ઘાસચારો પલળી જતા પાકની ગુણવત્તા બગડવાનો અને આર્થિક નુકસાન થવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. વરસાદી પાણી બજારો અને મંદિરોમાં પણ ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. મિત્રો, સૌરાષ્ટ્રના મુખ્ય જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેનાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જૂનાગઢ જિલ્લાના ચોરવાડ અને આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસતા રોડ અને રસ્તા પર પાણી ભરાયા હતા. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.